હવે આ અમારે ઈટાળી લીમધરાને જોડતો પુલ છે. આ પુલનો પાયો હેઠેથી ચોખ્ખો દેખાય છે. અત્યારે જે મહીસાગર નદી ઉપર જે બનાવ બન્યો એવો કદાચ કાલ સવારે અહીંયા બને તો જીવનું જોખમ છે, જાનનું જોખમ છે. અહીંથી ભારે વાહનો હાલે છે. આ પુલ ત્રણ વર્ષ પહેલાં એક કરોડ ને એંસી લાખના પ્રોજેક્ટમાં બનેલો હતો. તો આને પુલને વ્યવસ્થિત કાં રિપેર કરો, કાં અહીંથી રસ્તો બંધ કરો અને આની યોગ્ય તપાસ કરાવો કે આ પુલનું આટલું બધું કામ નબળું કઈ રીતે થયું, કે આના પાયા અટાણે ડગમગી રહ્યા છે. તો આ મોતનો માસડો આજ લીમધ્રા ગીરની માથે મંડાણો છે. આનું જવાબદાર કોણ છે? તો વહેલી તકે તાત્કાલિક આ પુલનું કાંઈ પણ એને રિપેરિંગ કરીને નિવારણ કરે અથવા તો આનો રસ્તો બંધ કરી દે. નથી અહીંયા કોઈ જોવા આવતું, નથી કોઈ કહેવા આવતું. અત્યારે આગળ જેસીબી આવ્યું હતું, બરાબર, પણ અત્યારે તો જેસીબીથી કામ કરે તો હું કામનું? આગળ નદીમાં બપોર પછી પૂર આવે, બધું ધોવાઈ જાય.
હવે પત્રકાર જે તમારે પુલ જર્જરિત હાલતમાં છે, અહીંયા પત્રકાર આવ્યા તો જે એન્જિનિયર અહીંયા હતા, એન્જિનિયરને એની વિશે બે પ્રશ્ન પૂછવાનું કીધા તો એન્જિનિયર ગાડી લઈને સીધા નીકળી ગયા. એની વિશે શું કહેવાનું છે?
તો એન્જિનિયર ગાડી લઈને નીકળી હું કામે ગયા? એન્જિનિયર કેમ જનતાને કે પત્રકારને કે જવાબ નથી આપતા કે આ કામ કઈ રીતે નબળું થયું, કે આની યોગ્ય તપાસ કેમ ન થઈ, કે આ કામ નબળું થવાથી કેટલું જાન માલને નુકસાન છે? બરાબર, ખરેખર જો આપણે સંવિધાનમાં માનતા હોય તો આની યોગ્ય તપાસ થવી જોઈએ, આ પુલનું યોગ્ય કામ થવું જોઈએ, આનું રિપેરિંગ થવું જોઈએ અને અથવા તો આ પુલનો અત્યારે રસ્તો બંધ કરી ગયો, કારણ કે આ જાનનું જોખમ છે. આ પાયા ડગમગી રહ્યા છે. મોતનો માસડો મંડાણો છે લીમધ્રા ગીર અને ઈટાળીને જોડતા પુલની માથે. આ મોસણ નદી છે લીમધ્રા ગીરની. જે આ નબળો પુલ બન્યો તો એનું અટાણે રિપેરિંગ કામ આવ્યું છે. મિત્રો જોઈ લો, હવે આ જેસીબી લઈને રિપેર કરવા આવ્યા છે, બરાબર. આ ઓના જેવી વાત છે, મર્યા પછી ડાપણ નકામું. હવે આ રિપેર કરવા આવ્યા છે.